કોલંબોના આકાશમાં સાંસ્કૃતિક રંગોની છટા, આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ સંપન્ન.
શ્રીલંકાની રાજધાની કોલંબો ખાતે આવેલા ગેલફેસ ગ્રીનના મેદાન પર ભવ્ય આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારના રોજ આયોજિત આ કાર્યક્રમમાં આકાશ વિવિધ દેશોની સંસ્કૃતિને પ્રદર્શિત કરતી રંગબેરંગી અને કલાત્મક પતંગોથી છવાઈ ગયું હતું. આ મહોત્સવે સ્થાનિક નાગરિકોની સાથે આંતરરાષ્ટ્રીય પર્યટકો માટે પણ એક અનન્ય આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 25 દેશોના 55 જેટલા કુશળ પતંગબાજોએ ભાગ લીધો હતો, જેમની સાથે 500 જેટલા સ્થાનિક શ્રીલંકન સ્પર્ધકો પણ જોડાયા હતા. જર્મની, મલેશિયા, ચીન, ભારત, ફ્રાન્સ અને ઓસ્ટ્રેલિયા સહિતના દેશોમાં પ્રતિનિધિઓએ પોતાની પરંપરાગત અને આધુનિક પતંગ કળાનું પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમ વિશ્વભરના પતંગ કલાકારો એક મંચ પર લાવીને કલાના આદાન પ્રદાન માટેનું માધ્યમ બન્યો હતો. શ્રીલંકા પર્યટન પ્રોત્સાહન બ્યુરો અને દેરાના માધ્યમ સમૂહ દ્વારા આયોજિત આ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ કોલંબો શહેરને એક વૈશ્વિક સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે પ્રસ્થાપિત કરવાનો અને પર્યટનને વેગ આપવાનો છે. આ પ્રકારના આયોજન દ્વારા શ્રીલંકા તેની સાંસ્કૃતિક સમૃદ્ધિ અને આંતરરાષ્ટ્રીય મૈત્રી ભાવનાનો સંદેશ વિશ્વ સમક્ષ પ્રસારિત કરી રહ્યું છે.